कौन मारी उना ना मारी मेलडी का गाढा करे ए यो माते म नो जाय मरि उगता नी मेलडी ए मेलडी रमे वो मेलडी रमे हम दाता मेलडी रमे ए मेलडी रमे मारी मेलडी रमे मारी मेलडी रमे लो दाता मेलडी रमे बा पादर वाली मेलडी बोलो बाप

ધારી રાતું હોય અને આજ મારું ચિત્ર નું ધર્મ મારી મેલડી બેઠી છે સાહેબ બજારની માલપા મારી ચામું ના નો મોવડી થઈ નીચે બેઠી છે અંધારી રાત ખારા વાળા માં ભગવતી મેલડી ને બસો ને એક થી વધારે

એ માણાના ઘરે તો દુનિયા સોરી કરે પણ આજ મકવાણાની ની મઠમાં ખાતર પાડી દેવું ચોલ આવો વિચાર કરી અને જળપંખી જપી ગયું વનરા ધોબી ગઈ રાતના બાર એક નો સમય બન્યો કાળા માથા ના માનવી નિંદ્રા ના આધીન બની ગયા છે અને ખંભે ખાતરીઓ લઈ અને સોર ઉભી બજારે સડ્યા સાહેબ ક્યાં જાય દે શેરી ની માલે પા ની ચામુંળ નો મઠ હતો દુનિયામાં માં માણા ના ઘરે માણા ચોરી કરે નવાય નહીં પણ આટ્યો મકવાના ની દેવ ને જોઈ લેવી છે મકવાના ની ચામુંળ ના મઠ માં ખાતર પાડવું છે આહા હા અનસાહેબ ધર્મ ક્યારે મળે

સોરુભી બજારે સડ્યા અને ચિત્રાથી પવન વેગે મારી મેલડી હાલી નીકળી વા સાહેબ ક્યાં જાય જ્યાં મકવાણા ની દેવ ચામુંડ નો ભુવો હતો ને એને તાપલી મારીને એટલું કીધું એ ભુવા જાગ જાગ એટલે સાહેબ કાચી નીંદર અને એક વાગ્યા ની નીંદર તો બધાય માણા નું હોય ને કાચી નીંદર માં ભુવાઈ કીધું કોણ ભુવા બ્રહ્મા વિષ્ણુ મહેશ મને નથી મને નો લૂંટાવા બેઠો છે અને સોર તારી દેવ ના મઠ માં ખાતર પાડવા આવે છે અરે પણ તમે સો કોણ હમણ ભુવા તારી દેવ ના મઠ ને પેલા હચે અને પછી હું તને ઓળખાણ દેતી હું આઈ નથી બેઠી તો તારી દેવના મઠ ને બચાવવા માટે હું ચિત્રાથી થી આવી છું મયુરભાઈ મુકેશભાઈ મકવાણા પરિવાર બસો ને એકવીસ રૂપિયા આપી અન્નમાં ભગવતી ના માંડવાનો બધા જાજુ આપે બાપ

એવા નેસડી ગામ પરમાર પરિવાર પાંચસો ને એક રૂપિયો આપી અમારા રાવળદેવની ડાક બતાવે માં મેલડી જાજો આપે 我哩。 You. વાળી દી મને દાદા રામાની જેવી વિનુભાઈ ભગવાનભાઈ રાઠોડ પાંચસો ને એક થી વધાવે ધીરુભાઈ જેઠાભાઈ એકસો ને એકાવન થી વધારે સાહેબ મેલડી એટલે કળિયુગ નો રાજા કહેવાય છે જેને જેને મેલડી નું ભજન કર્યું જેને જેને મારી મેલડી મળી ગઈ ને સાહેબ જગત બધું પણ મારી મેલડી કે એકવાર મારો એક વાર મારી મેનડી ના મારક ની માથે ડગલા માની દે બાપ સાહેબ જીવન ની જેને જેને મેલડીને ભજીન જેને મેલડીનું ભજન કરી લીધું ને એને મેલડી કમો નથી દીધા સાહેબ જીવન જેને મેલડીના ભરો હે મે દીધું અને એવી મારી રામા દાદા નું ધર્મ મારી મેડી વાળી મેલડી હોય જોજે મારી તારી કળોઈ છે હો પણ મારી મેલડી કે મારી માથે ભરો હું મેકી દે અને જો ભલા મણા તારું રૂવાડું ફરકવા દઉં ને તો મને મેડી વાળી કોઈ માને નહીં બાપ રિયા શિરગભાઈ યાદવ પાંચસો ને એક થી વધારે માં મેલડી જાજો આપે અને એવી મારી મેલડી રમે પણ કેવી રમે એ મેલડી રમે મારી મેલડી રમે મેલડી વાળી મારી મેલડી રમે એ મેલડી

લાખાભાઈ માલદારી ભરવાડ બસો ને એક થી મારી મેળવીવાળી મેળણી મૃત માટે જાજો જરમભાઈ જય સ્વગવાઈ વધાવે જાજો એવા રૂપિયા આપીને ભગવતીના એવા એવા વધારેલા મહેમાન